હાલો બટા, દેખાડ તો બબલું.
આયા રહ્યું.
વાહ.
આ પપ્પા,
હા, આમ જો ઓલ કોઈ બોલો. હું બોલો.
તો સોપાટી જવાનું છે ને?
આજ તો રવિવાર છે હો ભાઈ. જો આગા સોપાટીની તૈયારી મળી થવા.
હવે મેં આડી પહેરે છે, પછી આપણે જાવી.
હા,
સોપારી જઈને શું કરશું?
એ હરખા બેહો, પરોઠી વાળી બે હરખા બેહો.
સોપાટી એવું જાશું, રમતિયા કરશું અને આપણે દડો લઈ જવો છે ત્યાં દડે રમશું.
પરોઠી વાળ ખુશી. વાહ, ખુશીબેન પરોઠી વાળા વાળી ગયા ભાઈ. હાલો ખુશીબેન, પરોઠી વાળી દાવ.
આ કોઈ કાંઈ હું
હાલો ખુશીબેન, પરોઠી વાળો.
કાર્તિકે શીખડાવ્યું છે પરોઠી વાળતા.
એમ, વાહ.
હા, મને મેં કીધું પરોઠી.
હાલો, જય માતાજી કયો કાર્તિકભાઈ.
જય માતાજી, જય માતાજી. આ પપ્પા, આ પપ્પા છે ને, આપણે જાવું ને ત્યારે હોતે ગાડીમાં જાવું ને ચોપાટીએ, ત્યારે હોતે આપણે બ્લોક ઉતાર પૂરો થઈ ગયો.
હા, અરે આને ભાગ ખબર આ જાવ નથી પીધું બબલો.
નહીં, આપણે જાવ ચોપાટીએ જાવું ને ત્યારે હોતે વિડીયો ઉતારતા જાવું.
લા ભાઈ પાવી જા. એમ હા, અગાઉ તૈયારી મળી કરે. હું આ ઠેલા બેલા હું દેહમાં જવાનું કાર્તિકભાઈ?
ના ના, આ તો આમના નવા લુગડા પહેરવા.
વાહ, આ આમાં નિખિલભાઈ એવા. આજ શું પ્લાન છે નિખિલ?
હે,
આજ શું પ્લાન છે? કઈ બાજુ જવું છે તમારે?
સપાટી. આ પપ્પા, આ પપ્પા,
સોપાટી. આજ કેમ રવિવાર છે એટલે? આ હજી તમારે નિહાળ નથી ખુલી ને?
નહીં, 10 તારીખે, 10 તારીખે છે.
છે. એ એમ નો લે ખુશી, જા ભાઈ, જા જા
આ પપ્પા, પપ્પા, કાઈ દેખાવ.
જા ભાગ હવે લાય તો ઓલું.
આ પપ્પા,
હા.
છે ને આપણે પૈસા આવે ને ત્યારે છે ને આપણે પૈડાવાળા બૂટ લઈ દેજો હો.
હે,
પૈસા આવે ત્યારે પૈડાવાળા બૂટ લઈ દેજો.
હજી યુટ્યુબ ની કમાણી કાંઈ આવી નથી ત્યાં.
મંદી હાલે કે તો મંદી
હમણાં હમણાં હીરામાં મંદિર છે બેટા. જો આમ જો, આ શું કરે ખુશિયાલી શું કરે? આમ કરે સામું જો તો બેટા. કાર્તિક, હા પાડન ભાઈ.
એ ધૂમ ધમાકા, ધૂમ ધમાકા.
વાહ વાહ, રાડે જબરી છો ભાઈ થોડી.
ફૂગી જાય હો, એકલી બધાય
પૂરી દો.
હે
ફૂગી જાય એકલી.
આને આને દે ને. આ એમાં નથી નાખવાનું.
વાહ,
નહીં ને, એ આપણે ખુશાલી પાડશે એટલે માથે માર ખાય.
અલ્યા ખુશી પાડ દે બેટા ભાઈને. લા ઉપર પાડ દે, લા ઉપર પાડ દે.
આ એનો હોય.
ખુશાલી પાડશે.
વાહ
જા ખુશી, પાડી પાડી ભાઈ માથેથી. જા ખુશી, એ પાડ ખુશી.
પકડ ઉતર નાખ દે. હાલો.
વાહ ભાઈ, અરે વાહ.
એ.
વાહ ભાઈ, એ કરો એ આ આમો લો કર, એ કર એ આમું જોઈને કરાય. આજે નાની છે મારી દીકરી કા બટા? હજી નાની છે ખુશાલી.
એક વારથી એકડો બગડો ને તગડો ચોકડો. આમ કર્યું તો મારું થોડી ખાઈ જાય.
કરતો ખુશી કરતો.
હજી જલ્દી જલ્દી નહીં ને હું તો એક હારે નાખી દેવાનું, બે બે હારે નાખી.
હા, નાખી દો બધા ઘરે.
ઉભું રહે હો. ઢીંગલો ઢીંગલો નાખવાનો બાકી છે.
હા, એ નાખી દો, ઢીંગલો નાખી દો. હાલો ખુશી બેન.
હાલ પસાર હાલ.
હાલો એ
યે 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 યે.
બસ.
હાલો સુનો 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 સુનો. હાલો ખુશાલી.
અરે વાહ, સુરમો સોળે છે.
અરે સુનો સોળાય.
એમ નો હોય, હાથમાં લઈ લે બટા, વાગી જાય ભાઈ ને વાગે બટા. વાહ રાડ બહુ જબરી. વાહ.
નિખિલ કાર્તિક સુરમું સુરમું રમો.
અદા હાલો
હાલે એકલા સુનો.
આય આય બટા, આયા
બાબા.
આય રમો.
બાબા સુનો સુનો ફાટ બાબા.
નિકલા.
આય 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 બે ભાઈ પાય.
એટલા બાપા આવી યાર. જો હાલે હા તાળી પાડ તાળી. હાલ મારે એક બે પાંચ આવે ને 10 આવે ને હે એટલે ત્યારે એમ કીધું રામ. પાંચ આવે ને તો રામ, 10 આવે ને તો રામ. હવે રામ. એક એક બે રામ
3
ત્રણ ચાર.
4 રામ.
હવે હવે રામ. છ સાત આઠ નવ.
6 7 8 9.
તમારે હવે રામ આવ્યો.
હવે રામ.
હવે 7 11 11 11 11 12 13 14 રામ.
11. લે ખુશી, તું તો આવી બટા. હાલો ખુશિયાલી પણ આગળ આવશે હો.
16 17 18 19.
આવી આવી આવી. ઓય મારો દીકરો આયો.
રામ રામ રામ.
ખુશાલી કેમ કરે?
ડબ્બો તો બોલા ડબ્બો.
ઓય મારો દીકરો આયો.
21 22 23, 24, 25.
Ram.
બે બે.
Right, right.
બસ લ્યો, હળવે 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 હળવે.
હળવે થોડું હોય પપ્પા, હળવે ન હોય આમાં.
તો
પાછું પાછું ચડાડવાનું હોય.
વાગી જાય, વાગી જાય.
પગે. 1, 2, 3, 4, 5. Right, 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 right.
હળવે, બસ.
અરે તારા હવે માઇનસ 2 આઈ.
હાલો, હળવે.
ના ના, નહીં ઝુકાવતો નકર બે આજે કરી.
બસ લ્યો.
હાલ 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 હાલ. હવે નહીં ઝુકાવતો નકર તાણી તેડશે.
ખુશી
દાદા, ખુશાલી, ખુશાલી દાદા,
હાલ હાલ, ઝુકાવતો નહીં.
ક્યાં છે દાદા?
આય માર.
એમ બેટા,
હવે પાછા
ખુશાલી દાદા છે, દાદા છે તો દાદા.
આ તો મને પેટ ખાવા દે. અહીંથી કરો.
આયા આયા.